છો કેમ એ મારે ચોખ્ખું જોઈએ.
હા, એ તો પાણીનું હતું ને.
હા, પાણી વાળું.
બરાબર. તો હજુ પાણીનું કંઈ આયોજન થયું નહીં. આજે સરપંચ પાસે જઈ આવ્યા, એના સ્થાનિક Police આવીને રિપોર્ટ લખી ગયા અને એમણે એવું કીધું કે મારે પાણી નહીં આવતું. અરે તમારે નહીં આવતું, તમે તો ખુદ કહી શકો કે આ શું છે, આખા ગામમાં પાણી રેલમ સેલમ.
ગામમાં તમે જોતા રેલમ સેલ, અમારે ત્યાં આગળ દોઢ દોઢ વર્ષથી પાણી આવતું.
ઉપર નહીં જતો કે ભાઈ
નીચે જ નહીં આવતું, આવતું.
નહીં
હે?
નીચે આવો તો મોટરથી ખેંચી લઈએ.
આવું છે, અમારે વર્ષો પુરાણી લાઈન છે.
તમારે એટલું જ નથી આવતું કે ભાઈ આગળ આવે છે ને પાછળ આવે છે એવું એમ કહું છું.
આ લાઈન વર્ષો પહેલાની છે.
બરાબર.
કે આમાં પાણી આવતું હતું, પણ ત્યાં એક સ્તંભ બનાવ્યો Police સ્ટેશનની પાછળ, પાણી માટે મોટો ટાંકો બનાવ્યો. હવે એ ટાંકાનું પાણી આખા ફળિયામાં આમ લાવી જાય, મારા ઘેર નહીં આવ્યું, આટલે આમ નહીં લાવે, મારું એકલું ઘર ને ત્યાં બધું આમથી આવે.
લાઈન આમથી આવે છે ખરી
એટલે આ બધા પાછું પાણી આ લાઈન બંધ કરી દીધી, એ બધાને એમાં આવે છે. હવે અહીં એક બાજુનું ઘર છે, એને સ્પેશિયલ ગેસમાં અહીં સુધી આવી દીધું,
અલગથી પાઇપલાઇન કરી આપીએ.
મારું ઘર એકલું છોડી દીધું.
કેમ પણ તમારું ઘર એકલું છોડવાનું કારણ?
આ અમારે ચાલે છે ઝઘડો.
શેનો ઝઘડો?
મારી સામે 356 નો ખોટી ફરિયાદ દાખલ કરાવડાવી, બધું ઘણું બધું લાંબુ તમારા Police સ્ટેશનમાં પડ્યું જ છે.
મારી વાત સાંભળો, મારે એવું બધું એ થઈ ગયું, એ થઈ ગયું, મારે એ સાંભળવું નહીં. અત્યારે તમે ઉપવાસ ઉપર ઉતરવાના છો કેમ?
હા, હવે ફરી હું લેખિત આપું છું. જો આ મને 2-4 દિવસમાં પાણીની સગવડ નહીં હાલ, આજે રજૂઆત કરી છે.
મારી વાત એના માટે તમારે છે ને કલેક્ટર ઓફિસે અરજી કરવી પડે ટીડીઓ સાહેબ.
કરી જ છે ને.
આમાં શું છે?
પણ ઉપવાસ ઉપર ઉતરશો આ બધું.
અરે એ તો 10 વખત 10 એક વખત લેખિત આલે.
પણ બેન, તમે જો તમે
રૂબરૂ મળ્યા કલેક્ટર સાહેબ?
અરે રૂબરૂ કે લેખિત આલે, એનાથી રૂબરૂ મળીને શું કરવાનું છે?
તમારે રૂબરૂ રજૂઆત કરો.
ઓ સાહેબ, મને પાણી આવે એમ તો ગાડી કેવા દો.
આમાં શું
મારી વાત સાંભળો, તમે સમજવા તૈયાર નહીં. હું
મારી વાત સાંભળો એક મિનિટ. તમે જે લેખિત કહો છો ને, લેખિત વસ્તુ ત્યાં ગઈ, લેખિત વસ્તુ ઉપરથી સીધી નીચે આવી ગઈ, નીચે આવી એટલે તમારો જવાબ લેવા માટે આવે. આવી રીતે વારે ઘડીએ કેટલી આઈટમ થશે. એના કરતા તમે રૂબરૂમાં એક વખત મળો કે સાહેબ આવી રીતે હું લેખિત અરજીઓ કરી કરીને થાક્યો છું અને એનો કોઈ જ અમલ થતો નથી, તો તમે સાહેબ મારી અરજી બાબતે અત્યારે પાણીનો પ્રશ્નમાં આખા ગામને મળતું હોય અને જો મારું જ ઘર ટાળી દેતા હોય તો એનું શું કારણ છે? એટલે તમે રૂબરૂમાં આવીને તમે એનો ખુલાસો કરો.
આ તમે જે બોલો ને તમામ હકીકત મારી અરજીમાં છે.
અરજીમાં જણાવો, કાગળ ઉપર એ કાગળ ઉપર આવ્યું એવું કહેવાય.
અરજીમાં નહીં, મારી વાત સાંભળો. અરજીના નહીં, તમે છે ને રૂબરૂ એસડીએમ સાહેબ, પ્રાંત સાહેબ, Balasinor ને મળો. સમજણ પડી? તમે અરજી
Balasinor માં
તમે સાંભળો, એ પોતે નહીં, સાંભળો, નહીં, કલેક્ટર જાતે અહીંયા આવ્યા હતા પાણી પ્રશ્ને, પંચાયતમાંથી પાછા વળી ગયા હતા.
તમે સાંભળો ને, હું કહું એ કારણ તમને ખબર નહીં.
એ લોકો સાથે જે કઈ મસલત કરી અને અહીંથી પાછા વળી ગયા હતા. એ પછી Prantadhikariy પણ અહીંયા આવીને ગયા છે. આ બાબતે.
પણ હું શું કહું છું,
એ લોકો તમે પર્સનલી મળો ને.
એ વસ્તુ પણ
પણ પર્સનલી મળવાની શું જરૂર છે મેડમ?
તો તમારું એક જ ને આજુબાજુ બંધન મળી ગયું,
રમણભાઈ
તો
તમારું એક જ છે ને.
એ લોકો
એ તો મેં લખીને આલ્યું છે ને, એટલા માટે તો મેં હારી થાકીને આમરણ ઉપવાસ પણ આલ્યું છે, તો છતાં એ લોકો કેમ નિર્ણય પર નહીં આવે?
તમે હું શું કહું, તમે લખવાથી તમે અરજી મોકલશો ત્યાંથી એ નીચે મોકલી દેશે, એમાં કોઈ નિરાકરણ નહીં આવે. એના માટે તમે પર્સનલી મળો અને તમે તમારી રજૂઆત ત્યાં કરો,
તો એવા મને તૈયારીમાં પાણી આપી દે.
પણ તૈયારીમાં પાણી નહીં, તૈયારીમાં ત્યાંથી એવો હુકમ કરશે.
તો એ હુકમ કરશે, મળે હુકમ કરશે તો આપવું જ પડશે.
એટલે રૂબરૂ મળું તો જ હુકમ કરે, એ સિવાય ના કરે.
બાકી આ અરજી
હા, એ રૂબરૂ મળશે, એમને હુકમ થશે કે ભાઈ આ રીતે રજૂઆત કરે ને આ રીતે લેખિત અરજીઓ આપવા છતાં મારો સાહેબ એટલે કોઈ નિકાલ
હા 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 હા,
આજ સુધી
આવ્યો
ચાલો હું
અરજીનો
નથી.
આખું પરિવાર લઈને જાઉં કલેક્ટર કચેરીએ કે ભાઈ હું સર લ્યો, અમે રૂબરૂ બધા આખું પરિવાર મળવા આવ્યા.
હે કલેક્ટર કચેરી એમ નહીં, તમારે એકલાને જવાનું છે, એવું કે પરિવાર લઈને જવાની જરૂર નથી.
હા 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 હા
એમાં
આખું નહીં, મારી વાત સાંભળો. તમે છે ને એસડીએમ સાહેબને રજૂઆત કરો કે સર
પેલા પ્રાંત સાહેબને કરો, ડાયરેક્ટ કલેક્ટરને
હા
મારા ઘર
પહોંચવાની કોઈ જરૂર નથી.
હા.
કલેક્ટર સાહેબની પ્રાંત સાહેબ પેલા Balasinor ની કરો, જો પેલા અમલ કરી દેતા ને ત્યાં જવાની જરૂર નહીં તમારે.
જો એમણે Prantadhikariy એ એમ કીધું કે અહીંયાથી પાણી પુરવઠાવાળાને અમારે શું, અમે તો સ્તંભમાં પાણી ભરી આલીએ, પછી પંચાયતને જોવાનું છે, પંચાયતે પાણી આપવાનું છે.
પંચાયતની નહીં, તમે એવું ના હોય, તમે પર્સનલી મળ્યા કોઈ દિવસ કલેક્ટર સાહેબને?
હા, ના, પર્સનલી નહીં મળ્યું.
પ્રાંત સાહેબને
ત્યાં નાયબ કલેક્ટર છે, તમારે એમને મળવાનું, તમારે એવી રજૂઆત કરવાની કે આ બાજુ આ લોકોને પાણી મળે છે, આ બાજુ આ મળે છે, જસ્ટ મારું જ ઘર પાણી નહીં.
હમ હમ હમ
અહીંયા બધે પાછી રીંગો કરી આલી છે, હેડપંપો
તો કયા
હા,
રીંગો
હેડપંપો છે.
મારી વાત સાંભળ.
બધું, અને અમારે ત્યાં એવું કશું જ નહીં.
બેન, તમે અહીંયા તમે બોલવાથી કોઈ થાય નહીં,
ભલે એમને ના આલે તો પછી એ રીતે તો કરવું પડે ને.
તું જા ને, તું જરે, તું જા, તને ના
હું કહું ને એ સાંભળો. તમે છે ને એવી
તું બે હજાર સાઈડમાં
બોલતો, તું બેસી જા.
રીતે કલેક્ટર સાહેબને રજૂઆત કરો, એ ટીડીઓ સાહેબને કે ટીડીઓ આગળ લખશે.
જઈશ વાંધો.
જો તમે અહીંથી કરશો તો એ લોકો આગળ ગયું કે ના ગયું ત્યાંથી રિટર્ન કરે. તમે પર્સનલી મળી આવો ને, શું વાંધો?
મેડમ, મેં આ પ્રશ્ન જે અત્યારે તમે બોલો છો ને, એ અગાઉ પણ પોલીસ વાળાએ મને એના આવું કીધેલું, મેં એ પણ લેખિત કરેલું છે.
એમને.
પોલીસનું તો એમાં ઇન્વોલ્વ નહીં. અમને ચલો
હું શું કહું છું, તમે મારી વાત સાંભળી લો. મેં એ પણ રજૂઆત કરી છે કે પોલીસ પણ અહીંયા આવી ગયા ને એમનો પણ એક જ સવાલ છે કે તમે કલેક્ટરના રૂબરૂ મળે તો જ પાણી મળે. તો હું શું રૂબરૂ મળે તો જ પાણી આપશો, એ સિવાય નહીં પાણી આપો? મેં કલેક્ટરના પ્રશ્ન કર્યો છે.
રૂબરૂ મળશો તો પાણી મળશે એવી કોઈ
મારી વાત,
હા હા,
પોલીસ તમને નથી કહેતું, એવું પોલીસ
પાણી મળશે, પોલીસ નહીં કીધી. તમે છે ને
તો
નથી કહેતું તમને.
તમારો,
આ આગ્રહ એમણે રાખવાની શી જરૂર? કોઈ પણ અરજીનો નિકાલ તો અત્યારે તમે આમરણ ઉપવાસ ઉપર ઉતારવાના કેમ? આ નિકાલ કરવા માટે આવ્યા ને, તો આ અરજી મારી ગઈ છે આમરણ ઉપવાસ પર, એ જ અરજી માટે ઉતરવાનો છું ને, તો પાણીની વ્યવસ્થા કેમ નથી કરતા?
હમ હમ
રૂબરૂની અપેક્ષા.
મતલબ અમારું કહેવું છે કે તમને પાણી મળે તો તમે ઉતરવાના નથી, બરાબર છે?
હા, નથી. હા હા હા, તો પાણી માટે, હા, પાણી મળે તો નહીં ઉતરું અને નહીં મળે તો ઉતરવાના.
તો લખી લો એ રીતનો જવાબ એમનો કે ભાઈ આ રીતની મારી આપેલી અરજી બાબતે મેં પાણી ન મળવા બાબતે કર્યું, જે બાબતે જો મને પાણી મળવા આપવામાં આવશે તો મારે કશું કરવાની જરૂર રહેતી નથી.
હા, અને આજ દિન સુધી ન્યાય મળેલો નથી, બરાબર? આજની તારીખ સુધી તો પાણી મળતું નથી.
અને એક લખિત આપણે અરજી અહીંથી છે ને નીચેથી આપણે મોસી મેડમ એમાં આપી દઈએ, Pandva પંચાયતને આપી દઈએ અને ત્યાં કલેક્ટરને મૂકી દઈએ કે ભાઈ આ રીતની અરજીનો નિકાલ હતો અને આ રીતને છે, અરજદારનું
હા, એમને એ કરો.
અને આવા નાના નાના પ્રશ્નો વારંવાર પોલીસને જવું.
કહેવું એમ છે. ના ના, વાત બરાબર છે
હા,
અમારું તો નોકરી છે કાયદો ને,
તમારી,
ના ના, પણ એ એમના લેવલમાં
તમે જઈને કઈ તોડફોડ કરો, અમારું પેલું એવું છે એમેન્ડિંગ કરવાની, એટલે અમારી નોકરી છે, અમે તો આવીએ ને.
એ હું બરાબર છે,
પણ
એટલે આપણે એ
પણ
એ છે ને ટીડીઓ નો પ્રશ્ન
રીતનો એક રિપોર્ટ કરી દેવાનો.
એમ નહીં,
હા.
છે, આ પાણીનો.
તમે આજે અમારા જવાબો લઈ.